જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, નદીઓમાં સિક્કા ફેંકવાથી શું ખરેખર મનોકામના પૂર્ણ થાય છે? પ્રેમાનંદ મહારાજે કહ્યું છે આ વાતનું સત્ય. માન્યતા એવી છે કે નદીઓમાં કે તીર્થ સ્થાનોમાં સિક્કો ફેંકવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ત્યારે આ અંગે સંત શ્રી પ્રેમાનંદ મહારાજે તેમના પ્રવચનમાં વાત કરી છે. સંત શ્રી પ્રેમાનંદ મહારાજ વૃંદાવનમાં નિવાસ કરે છે. તેમના પ્રવચન આપણા જીવનમાં ઘણો બધો બદલાવ લાવી શકે છે. અમુક અમુક પ્રકારની અંધશ્રદ્ધાઓ, અમુક અમુક પ્રકારના વહેમ, અમુક અમુક પ્રકારની લાલચ જે કંઈ જીવનમાં આપણે કરીએ છીએ તેમાંથી ખરેખર શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેમના વિશે સંત શ્રી પ્રેમાનંદ મહારાજ રોજ તેમના પ્રવચનમાં સમજાવે છે. તેમની યુટ્યુબ ચેનલ છે ભજન માર્ગ, જેમાં પ્રશ્નોત્તરી હોય છે. ભારતભરના લોકો વૃંદાવન જઈને સંત શ્રી પ્રેમાનંદ મહારાજના દર્શનનો લાભ લે છે અને તેમના સાનિધ્યમાં બેસી પ્રશ્નો પૂછે છે અને તેમના જવાબ ખૂબ જ સરળતાથી સંત શ્રી પ્રેમાનંદ મહારાજ આપે છે. આ સવાલો આપણા જીવનને લગતા હોય છે. અલગ અલગ લોકો પોતાના જીવનના સવાલો પૂછે છે, તેમાં અમુક પ્રશ્નો આપણા પણ હોઈ શકે છે. તેથી રોજ સાંજે સાત કે આઠ વાગ્યાની આસપાસ સંત શ્રી પ્રેમાનંદ મહારાજનું પ્રવચન આવતું હોય છે, જેનું નામ છે એકાંતિક વાર્તાલાપ. તેમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો છે, જે એક ભક્તે સંત શ્રી પ્રેમાનંદ મહારાજને પૂછ્યું હતો કે ગંગાજી કે યમુનાજીમાં કે અન્ય કોઈ પવિત્ર નદીમાં સિક્કો ફેંકવામાં આવે છે તો શું ખરેખર આપણી મનોકામના પૂર્ણ થાય છે? આ સવાલ માત્ર પૂછનાર તે ભક્તનો જ નહીં, પરંતુ આપણા બધાનો હોઈ શકે છે. ત્યારે સંત શ્રી પ્રેમાનંદ મહારાજ આ સવાલનો જે જવાબ આપે છે તે આપણે સમજીએ અને જીવનમાં ઉતરીએ. પ્રવચન દરમિયાન સંત શ્રી પ્રેમાનંદ મહારાજ કહે છે કે એક રૂપિયો નદીમાં ફેંકવાનો શું અર્થ? કોઈ પણ શાસ્ત્ર આ કરવાની પરવાનગી આપતું નથી. આ બધું મનમાની આચરણ છે. સંત શ્રી પ્રેમાનંદ મહારાજ આગળ કહે છે કે નદીમાં સિક્કો ફેંકવાથી કોઈ ઈચ્છા પૂર્ણ થતી નથી, પરંતુ તે પાણીમાં રહેતા જીવોને જ નુકસાન પહોંચાડે છે. તેના બદલે પૈસા ભેગા કરી આપણે બે કામ કરી શકીએ છીએ. જો આપણે મનોકામના પૂર્ણ કરવા માટે કે પછી પુણ્ય પ્રાપ્ત કરવા માટે આપણે કેમ એવું ન વિચારી શકીએ કે કોઈ જરૂરિયાત વ્યક્તિ માટે કંઈક ખરીદી કરીએ, તેમાં ગંગા કે યમુનાજીમાં પૈસા ફેંકવાની જરૂર નથી. પ્રવચન દરમિયાન સંત શ્રી પ્રેમાનંદ મહારાજે કહ્યું, ગંગાજી કે યમુનાજીમાં સિક્કો ફેંકવામાં બદલે એક એક રૂપિયો ભેગો કરીને તેનો લોટ ખરીદી શકાય છે અને તે લોટની નાની નાની ગોટી બનાવીને નદીમાં ફેંકી દો તો માછલીઓ અને કાચબા ખાઈ જશે. આવું કરવાથી અન્નદાનનું પુણ્ય મળવાનું નક્કી છે. સિક્કો ફેંકવાથી તે કોઈને કામ નહીં આવી શકે. બીજું કામ કરી શકીએ છીએ તેના વિશે સંત શ્રી પ્રેમાનંદ મહારાજ કહે છે, જો તમે તે એક એક રૂપિયો દાન કરવા માંગતા હોય તો તેને એકત્રિત કરો અને બેંક એટલે કે આપણી ભાષામાં ગલ્લો બનાવો. એક સમયે એક રૂપિયો બચાવો અને જ્યારે ગલ્લો સો રૂપિયાથી ભરાઈ જાય ત્યારે લીલો ચારો ખરીદો અને ગાયને ખવડાવો કે પછી કોઈ બીમાર વ્યક્તિને આપો. તે સો રૂપિયાથી ગરીબ વ્યક્તિ માટે ખોરાક પણ લઈ શકો છો. તો પછી નદીમાં પૈસા ફેંકવાનો શું ફાયદો? જો તમે દાન કરવા ઈચ્છો છો અને તમારી પાસે પૈસા નથી, તો જ્યારે તમે અમુક ખોટી જગ્યાએ પૈસા વાપરો છો તો તેને બદલે તે પૈસાને ભેગા કરો અને જ્યારે અમુક રકમ ભેગી થઈ જાય ત્યારે ગંગાજી કે યમુનાજીમાં કે તમારી આસપાસની નદીમાં તે પૈસાનો લોટ લઈને તેની ગોટી બનાવીને નદીના જીવોને ખવડાવો અથવા જરૂરિયાતમંદ લોકોને ખાવાનું આપો. દવાના પૈસા ન હોય તેને મદદ કરી શકાય છે. થોડું ઘાસ લઈને ગાયોને ખવડાવી શકાય છે. જે પણ જીવ ભૂખ્યું હોય તેને ખવડાવી શકાય છે. તેનાથી અનેક ગણું પુણ્ય મળશે તે નક્કી છે. અને જો તમને ગમ્યું હોય તો શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.